Kutchથી સમાચાર, જ્યાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. Kutchના ભુજમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો. ભુજના લોડાઈ, ખેંગારપર, મોખાણા, નડાપા ગામમાં વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એક તરફ હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાતોએ પણ આગાહી કરી હતી કે કમોસમી વરસાદી માહોલ રહેવાનો છે અને તેની વચ્ચે ભારે પવન સાથે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. Kutchના ભુજમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો, કારણ કે જે ખેડૂતોએ ઉનાળુ પાક લીધો હશે તેમના માટે આ વરસાદ આફતરૂપી વરસાદ સાબિત થવાનો છે. તેમના મહામૂલા પાકને ભારે નુકસાન જશે. તો ગ્રામ્ય વિસ્તારો ખેંગારપર, મોખાણા, નડાપા ગામમાં વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો અલગ અલગ દ્રશ્યો. ભુજ, અંજાર અને રતનાલના દ્રશ્યો છે. જાણે ચૈત્ર મહિનામાં અષાઢી માહોલ જામ્યો હોય એવો વરસાદ વરસી રહ્યો છે. ભુજ, અંજાર અને રતનાલના આ દ્રશ્યો, જ્યાં બપોરથી વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, Kutchના ભુજમાં કમોસમી વરસાદ, ખેડૂતોની ચિંતા વધી છે. કયા કયા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ?
જોઈ હવામાન વિભાગ દ્વારા જે બે દિવસની વરસાદની આગાહી કરવામાં આવી છે તે અનુસાર Kutch જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. પૂર્વ અને પશ્ચિમ પશ્ચિમ પૂર્વ અને પશ્ચિમ Kutchમાં વાતાવરણમાં પલટો જે છે તે જોવા મળી રહ્યો છે. પશ્ચિમ Kutchના પશ્ચિમ Kutchની વાત કરીએ તો ભુજ તાલુકાના લોડાઈ, ખેંગારપર, મોખાણા, નાડાપા સહિત આસપાસના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા જે છે તે જોવા મળ્યા છે. તો પૂર્વ Kutchની વાત કરીએ અંજાર અંજાર અને રતનાલમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે અંજારમાં હાલ વરસાદ જે છે તે ચાલુ જોવા મળી રહ્યો છે. ભચાઉમાં ભારે પવન જે છે તે ફૂંકાયો છે. ધૂળ ધૂળની ડમરી જે છે તે ઉડતી નજર પડી રહી છે. જે રીતે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ચોક્કસથી કેરીના પાક પકવતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ જે છે તે સર્જાઈ રહી છે. બીજી તરફ ખેડૂતોના ચિંતામાં પણ સતત વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. હજુ પણ બે દિવસ જે છે તે વરસાદની આગાહી કરવામાં આવી છે. Kutch જિલ્લામાં હજી બે દિવસ વરસાદ જે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ચોક્કસથી કમોસમી વરસાદથી ખેડૂતોના ખેડૂતોના જીવ જે છે તે અદ્ધર થઈ ગયા છે. કેરીના પાકમાં મોટી નુકસાન થવાની ભીતિ જે છે તે સર્જાઈ રહી છે. જોઈ.
આભાર હર્ષદ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. તો ભુજના લોડાઈ, ખેંગારપર, મોખાણા, નડાપા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે.